રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું ભાવી દર્શન યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. હું છું Mukund Joshi અને આજે રવિવાર એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના શુભ દિવસનું Dainik Rashifal લઈને હું આપ સૌની સમક્ષ હાજર થયો છું. આજે સૂર્યદેવનો દિવસ છે. સૂર્યદેવ એટલે તેજ, શક્તિ, આત્મવિશ્વાસ અને સફળતાના પ્રતીક. એમની કૃપાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. આજે એમની પૂજા કરવાથી આપણા જીવનમાં મહેનત, આત્મવિશ્વાસ અને પરિવારમાં સુખ શાંતિનો વધારો થશે. તો ચાલો હવે જાણીએ કે રવિવારનો આ ખાસ દિવસ મેષ રાશિથી મીન સુધીની બધી જ રાશિઓ માટે કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે આપના માટે નવા અવસર અને તકો લઈને આવશે. નોકરી કરતા લોકોને ઉચ્ચ અધિકારીઓનો ભરપૂર સહકાર મળશે, જેનાથી આપના કામની કદર થશે. ધન સંબંધિત કોઈ પણ રોકાણ કરતા પહેલાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. પરિવાર સાથે મીઠી અને મધુર વાતો કરવાથી મન ખુશ રહેશે. જોકે સ્વાસ્થ્ય સ્વાસ્થ્યની વાત કરીએ તો થોડી થાક લાગવાની શક્યતા રહેલી છે, તેથી પૂરતો આરામ લેવો. આજનો ઉપાય, આજે સૂર્યદેવને જળ અર્પણ કરવું અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે આપ વ્યવસાયમાં મક્કમતા સાથે નિર્ણય લેશો તો તે આપના માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવવા માટે આ દિવસ ઉત્તમ રહેલો છે. દંપતીઓ વચ્ચે પ્રેમ અને સુખ શાંતિ જળવાઈ રહેશે. મિત્રો સાથેની મુલાકાતથી મન પ્રસન્ન થશે અને આનંદ વધશે. આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. આજનો ઉપાય, ઘરના પૂજા સ્થાનમાં શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ કોઈ પણ નવા કાર્યની શરૂઆત માટે ખૂબ જ શુભ રહેલો છે. કારોબારમાં ભાગીદારો સાથે કોઈ પણ પ્રકારનો તણાવ અથવા વાદ વિવાદ ટાળવો ખાસ જરૂરી છે, નહીં તો સંબંધોમાં કડવાશ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. વિદ્યાર્થીઓ માટે આ સમય અભ્યાસમાં પ્રગતિના નવા સંકેત લઈને આવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો કફ અથવા ખાંસી જેવી નાની મોટી સમસ્યાઓની સાવચેત રહેવું ખાસ જરૂરી છે. આજનો ઉપાય, શ્રી ગણપતિજીને દુર્વા, લીલું ઘાસ જેને કહેવાય, અર્પણ કરવા ખાસ જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
મનમાં રહેલી માનસિક ચિંતા આજે દૂર થશે અને આપ હળવાશ અનુભવશો. નોકરી કરતા લોકો માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે. પરિવાર સાથે ખુશીની પળો માણવાનો અવસર મળશે. ઘરકામમાં વ્યસ્તતા રહેશે. કોઈ નજીકના સ્થળે પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. જોકે સ્વાસ્થ્યમાં પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તેથી આહારનું ખાસ ધ્યાન રાખવું. આજનો ઉપાય, કોઈ પણ ગરીબ વ્યક્તિને ચોખાનું દાન કરવું હિતાવહ છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ આપના માટે ખૂબ જ શુભ રહેશે. આપના આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે, જેનાથી દરેક કાર્યમાં સફળતા મળશે. નોકરીમાં આપના કામની પ્રશંસા થશે. આર્થિક રીતે ધન લાભના સંકેત રહેલા છે. સંબંધોમાં સુમેળ જળવાઈ રહેશે. સંતાનો તરફથી કોઈ સારા સમાચાર મળવાની મનપસંદ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. ઉપાય, સૂર્યમંત્રનો જાપ કરવો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે કામકાજમાં થોડી અડચણો આવી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી સફળતા ચોક્કસ મળશે. પ્રેમીજનો સાથે કોઈપણ પ્રકારના મતભેદ ટાળવા. આજે ખર્ચાઓ વધી શકે છે, તેથી બજેટનું ધ્યાન રાખવું. ઘરમાં વૃદ્ધ લોકોના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. વિદ્યાર્થીઓ માટે આ દિવસ મધ્યમ રહેશે, તેથી વધુ મહેનત કરવી. આજનો ઉપાય, ગાયને લીલું ઘાસચારો ખવડાવવું. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે આપને વ્યવસાયમાં લાભના ઉત્તમ અવસર મળશે. નોકરીમાં પ્રમોશન અથવા ટ્રાન્સફરની શક્યતા રહેલી છે, જે આપના માટે લાભદાયક સાબિત થશે. દંપતીઓ વચ્ચે સારો સમય પસાર થશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક કાર્યમાં જોડાવાનો અવસર મળશે. આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. આજનો ઉપાય, માતા દુર્ગાના મંદિરે જઈને પ્રાર્થના કરવી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. કોર્ટ કચેરીના મામલામાં સાવચેતી રહેવું. મિત્રોનો સહકાર મળશે અને મદદ પણ મળશે. ધન સંબંધિત મામલાઓમાં થોડો વિલંબ થઈ શકે છે. દિવસની શરૂઆતમાં મનમાં થોડી ઉદાસીનતા આવી શકે છે, પરંતુ સાંજ પછી સ્થિતિ સુધરશે અને મન શાંત થશે. આજનો ઉપાય, ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવા. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
આજે નવા સંબંધો બની શકે છે, જે ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. કારોબારમાં આપની સ્થિતિ મજબૂત રહેશે. નોકરીમાં નવી જવાબદારીઓ મળી શકે છે, જેને તમે સફળતાપૂર્વક નિભાવી શકશો. દંપતી વચ્ચે મીઠાશ વધશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. સ્વાસ્થ્યમાં સારો સુધારો જોવા મળી શકે છે. આજનો ઉપાય, ગાયત્રી મંત્રનો જાપ કરવો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે નોકરીમાં આપને સહકર્મીઓનો ભરપૂર સહકાર મળી શકે છે. ધન સંપત્તિમાં વધારો થઈ શકે છે. ઘરના સભ્યો સાથે મતભેદ અથવા વાદ વિવાદ ટાળવો. પ્રવાસનું આયોજન થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ થોડી થાક અનુભવી શકો છો, તેથી આરામ કરવો ખાસ જરૂરી છે. આજનો ઉપાય, કાળા તલનું દાન કરવું. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે આપના નવા સંપર્કો કામમાં ખૂબ જ મદદરૂપ થશે. ધંધામાં ભાગીદારોનો સહકાર મળશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ જળવાઈ રહેશે. પરિવાર સાથે સુખદ અને યાદગાર ક્ષણો પસાર થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ ઉત્તમ રહેલો છે. આજનો ઉપાય, પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ આપના માટે સુખદ રહેશે. નોકરીમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. આર્થિક રીતે પણ લાભ થવાની શક્યતા રહેલી છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં જોડાવાનો અવસર મળશે. પ્રેમીઓ માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. આરોગ્ય એકદમ સારું રહેશે. આજનો ઉપાય, ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરવો. તો મિત્રો, આ હતું રવિવાર એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું મેષ રાશિથી મીન રાશિના જાતકોનું વિગતવાર Dainik Rashifal. ભગવાન સૂર્યદેવની કૃપાથી આપનો આ દિવસ સુખ, શાંતિ અને પ્રગતિથી ભરેલો રહે તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપના પ્રશ્નો અથવા સૂચનો હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવતા આવતીકાલે નવા રાશિફળ સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવી દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.